નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના કારંટા ખાતે સૂફી સંત hazrat pir સૈયદ શાહ કુતુબ મહેમૂદ દાદા સોહરવર્દી અલૈહિર હિમાની દરગાહ શરીફનો આઠસો સિત્યાસીમાં ઉર્સ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત સંદલ શરીફ બાદ ત્રણ દિવસનો ઉર્સનો મેળો યોજાય છે. આ ઉર્સ પૂર્વે ખાનપુર તાલુકાના કારંટા ખાતે ભારે ધૂમધામથી સૂફી સંત હઝરત પીર સૈયદ શાહ કુતુબ મહેમૂદ દાદાનો ઉર્સ મેળો ઉજવવામાં આવ્યો હતો. આ ઉર્સના મેળામાં સમસ્ત સમાજના હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સૂફી સંત હઝરત પીર સૈયદ શાહ કુતુબ મહેમૂદ દાદા સોહરવર્દી અલૈહિર હિમાની દરગાહ શરીફમાં કોમી એકતાના અનોખા દર્શન થયા હતા. આ મેળામાં ગુજરાતના ખૂણે ખૂણેથી તથા મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિત દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે. તમામ પ્રકારની વ્યવસ્થા દરગાહ ટ્રસ્ટ તરફથી કરવામાં આવી હતી. ઉપરાંત આ મેળામાં આવતા શ્રદ્ધાળુઓને અને ગામના રહીશોને કોઈ મુશ્કેલી ના પડે તે બાબતે મહીસાગર પોલીસના જવાનોએ તકેદારી સાથે બંદોબસ્ત ગોઠવી સારી કામગીરી હાથ ધરી હતી. તેમજ મેળામાં તમામ જગ્યાએ સીસીટીવી કેમેરાનું પણ પૂરતું બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું.
સરકાર કુતુબ મહેમૂદ દાદા રહેમતુલ્લાહ અલૈહિના આસ્થાના ઉપર ભૂત, પ્રેત, જીન, ખબીસ, આસેફી ખલલ અને ઘણી બધી આત્માઓથી ત્રાહિત લોકો સરકારની બારગાહમાં આવે છે અને સરકારની બારગાહોમાં વર્ષો જૂનું જે કંઈ ભૂત, પ્રેત, જીન, ખબીસ હોય અને એવી
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.